નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે B M C દ્વારા લેવાયેલી M P H W ની એક્ઝામના ગણિતના પ્રશ્નો સોલ્વ કરીશું. પહેલો દાખલો છે ચારસો અઢાર ભાગ્યા આઠ ગુણ્યા બે માઇનસ એકસો પંદર ને પ્લસ બત્રીસ, એટલે આ ભાગુ સભાનો દાખલો છે. ભાગુ સભા, એટલે સૌપ્રથમ આ દાખલામાં ભાગાકાર કરીશું ચારસો અઢાર ભાગ્યા આઠ નો. ચારસો અઢાર ભાગ્યા આઠ ગુણ્યા બે માઇનસ એકસો પંદર પ્લસ બત્રીસ, એટલે ચારસો અઢાર ભાગ્યા આઠ કરીએ એટલે આઠ પંચાને ચાલીસ, ઉપરથી ઉતાર્યો આઠડો, આઠ દુ ને સોળ, આઠ ચોક આઠ દુ સોળ પાછા આઠ પંચાને ચાલીસ, એટલે બાવન પોઈન્ટ પચીસ આનો જવાબ આવે, પોઈન્ટમાં આવેલ છે. એને ગુણ્યા બે માઇનસ એકસો પંદર પ્લસ બત્રીસ. હવે આ બંનેનો ગુણાકાર કરીએ એટલે બાવન દુ ને એકસો ચાર ને પચીસ દુ પચાસ, એટલે એકસો ચાર પોઈન્ટ પાંચ માઇનસ એકસો પંદર પ્લસ બત્રીસ. હવે સરવાળો કરીશું, એકસો ચાર ને બત્રીસ નો સરવાળો એટલે એકસો ને છત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ એકસો પંદર. હવે એકસો છત્રીસ, છત્રીસ માંથી પંદર જાય એટલે પંદર ને છ એકવીસ, એટલે થશે એકવીસ પોઈન્ટ પાંચ, સોરી બાર પોઈન્ટ પાંચ લખાઈ ગયા, એકવીસ પોઈન્ટ પાંચ જે ઓપ્શનમાં છે નહીં. હવેનો પ્રશ્ન છે, આપેલી સંખ્યાની સરાસરી જણાવો. પાંચ સંખ્યા આપેલી છે, સરાસરી મેળવવા માટે જેટલી સંખ્યા આપી હોય એ બધી સંખ્યાનો સરવાળો કરવાનો અને એને ભાગ્યા જેટલી સંખ્યા હોય એ આ બંનેનો ભાગાકાર કરવાનો. તો ચાલો આ પાંચે પાંચ સંખ્યાનો સરવાળો કરીએ. પ્રથમ એકસો બાર પ્લસ એકસો બાવીસ પ્લસ એકસો બત્રીસ પ્લસ એકસો બાવન પ્લસ ત્રણસો બે ભાગ્યા જેટલી સંખ્યા હોય એ કેટલી સંખ્યા છે? પાંચ. હવે ઉપર અંશનો સરવાળો કરતા બાર અને બાવીસ ચોત્રીસ, ચોત્રીસ અને બત્રીસ થશે છાસઠ, છાસઠ ને બે અડસઠ, અડસઠ ને બે સિત્તેર, સિત્તેર ને પચાસ એકસો વીસ, એકસો વીસ, સાતસો પ્લસ એકસો વીસ એટલે આઠસો ને વીસ, ટોટલ થયો આઠસો વીસ ભાગ્યા પાંચ. આ બંનેનો ભાગાકાર કરવાનો, પાંચ એકુ પાંચ, પાંચ છ ત્રીસ વધ્યા બે જીરો, પાંચ ચોક ને વીસ, એટલે જવાબ આવ્યો એકસો ને ચોસઠ. ઉપરના ત્રણ ઓપ્શનમાંથી એક પણ ઓપ્શન જવાબ નથી, એટલે આપણો જવાબ રહેશે આપેલ પૈકી એક પણ નહીં. હવેનો પ્રશ્ન છે, આપેલ શ્રેણીમાં કઈ સંખ્યા ખોટી છે? તો જોઈએ પહેલા શ્રેણી ત્રણ, દસ, સત્યાવીસ, ચાર, ચોસઠ, સોરી ચાર, સોળ, ચોસઠ, પાંચ, પચીસ ને એકસો પચીસ. આ શ્રેણીમાં પેટર્ન આ પ્રકારની છે. પહેલા મૂળ સંખ્યા પછી મૂળ સંખ્યાનો વર્ગ, પછી ઘન, પછી મૂળ સંખ્યા જે આપી એમાં પ્લસ એક, પછી વર્ગ, પછી ઘન, પછી પાછો આમાં પ્લસ એક, પછી એનો વર્ગ, પછી ઘન. આવી રીતે શ્રેણી ચાલે છે. તો હવે અહીંયા જોઈએ મૂળ સંખ્યા છે ત્રણ, ત્રણ નો વર્ગ થાય નવ, તો અહીંયા દસ છે એ ખોટા છે, દસ ની જગ્યાએ નવ હોવા જોઈએ. ત્રણ નો ઘન છે સત્યાવીસ. એવી જ રીતે ચાર, ત્રણ પ્લસ એક, અહીંયા મૂળ સંખ્યા હતી ત્રણ, ત્રણમાં પ્લસ એક ઉમેર્યો એટલે ચાર, ચાર નો વર્ગ સોળ, ચાર નો ઘન ચોસઠ. એવી જ રીતે આમાં પણ પાછો એક ઉમેર્યો એટલે ચાર ને એક પાંચ, પાંચ નો વર્ગ પચીસ અને પાંચ નો ઘન એકસો પચીસ, એટલે આપણો જવાબ આવશે દસ. અહીંયા દસ ખોટી સંખ્યા છે એટલે. હવેનો પ્રશ્ન છે આપેલ શ્રેણીમાં ખૂટતું પદ જણાવો. તો શ્રેણી જોઈએ આપણે પાંત્રીસ, એકસો અઢાર, બસો એંશી, છસો, એની પછી ખાલી જગ્યા છે જે આપણે પૂરવાની છે, એની પછી પચીસો ચાર અને પચાસ છત્રીસ. હવે આ શ્રેણીમાં ખાલી જગ્યા પૂરવા માટે પહેલા આપણે બે ક્રમિક પદો વચ્ચેનો ડિફરન્સ મેળવીશું, એટલે તફાવત પાંત્રીસ અને એકસો અઢાર વચ્ચે થશે પાંત્રીસ ને પાસઠ, પાસઠ પંચોતેર, પંચોતેર ને આઠ ને ત્યાસી. આ બે ક્રમિક પદો વચ્ચે ત્યાસી નો તફાવત છે એકસો અઢાર ને બસો એંશી, એટલે એકસો વીસ બસો એંશી છે. આ બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત થશે એકસો ને સાઠ, એકસો બાસઠ. આ બે ક્રમિક પદો વચ્ચે બસો એંશી ને છસો વચ્ચે ત્રણસો વીસ નો તફાવત છે. હવે અહીંયા છસો માં કેટલા ઉમેરીએ તો આ ખાલી જગ્યા આપણે પૂરી શકીએ. તો હવે આ આ બે વચ્ચેની કઈ પેટર્ન છે તે જોવી પડશે. આને ગુણ્યા બે કરીએ, ત્યાસી ગુણ્યા બે એટલે થશે એકસો ને છાસઠ. એકસો છાસઠ માં ચાર બાદ કરીએ તો આપણને મળે એકસો ને બાસઠ. તેવી જ રીતે આને ગુણ્યા બે કરીએ એકસો બાસઠ એટલે એકસો બાસઠ તો સોળ દુ બત્રીસ, ત્રણસો વીસ, સોરી ત્રણસો વીસ ને ત્રણસો ચોવીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો ચોવીસ માં ચાર બાદ કરીએ તો આપણને મળશે ત્રણસો વીસ. એવી જ રીતે આ જે ત્રણસો વીસ છે એને ગુણ્યા બે કરીએ એટલે થશે છસો ને ચાલીસ. છસો ચાલીસ, છસો ચાલીસ માંથી ચાર બાદ કરીએ એટલે થશે છસો ને છત્રીસ. આમાં કેટલા ઉમેરવાના થશે? છસો ને છત્રીસ ઉમેરવાના થશે. એ ખાલી જગ્યા આપણે પૂરવાની. કેટલામાં? છસો માં છસો છત્રીસ ઉમેરીએ એટલે છસો ને છસો બારસો, અહીંયા થશે બારસો ને છત્રીસ ખાલી જગ્યામાં. તો આપણો જવાબ છે બારસો ને છત્રીસ. હવેનો પ્રશ્ન છે, બે ટ્રેનની લંબાઈ એકસો પંચ્યાસી મીટર અને એકસો પંદર મીટર છે. તેઓની ઝડપ અનુક્રમે પચાસ કિલોમીટર પ્રતિ કલાક અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક છે. બંને ટ્રેન વિરુદ્ધ દિશામાં સમાંતર લાઈન ઉપર દોડે છે. આ શબ્દો મહત્વના છે, વિરુદ્ધ દિશામાં અને સમાંતર લાઈન ઉપર, એટલે કે વિરુદ્ધ દિશામાં દોડે છે એટલે બંનેની ઝડપનો સરવાળો થશે. તો તે કેટલા સમયમાં એકબીજાને પસાર કરશે? ટૂંકમાં આ પ્રશ્નમાં આપણે સમય મેળવવાનો છે. બંને ટ્રેનોની લંબાઈ પહેલા તો બંને ટ્રેનોની લંબાઈ લંબાઈનો સરવાળો થશે એકસો પંચ્યાસી પ્લસ એકસો પંદર મીટર એટલે થશે ત્રણસો મીટર. તેવી જ રીતે બંને ટ્રેનો એકબીજાની વિરુદ્ધ દિશામાં દોડે છે એટલે ઝડપનો પણ સરવાળો થશે. તેથી બંને ટ્રેનોની ઝડપ બરાબર ચાલીસ પ્લસ ચાલીસ પ્લસ પચાસ કિલોમીટર પ્રતિ કલાક એટલે નેવું કિલોમીટર પ્રતિ કલાક. હવે મિત્રો બંને ટ્રેનોની લંબાઈ છે ત્રણસો મીટર છે અને ઝડપ આપણને કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી છે, એટલે ઝડપને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવી પડશે. તો આ નેવું કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે પાંચના છેદમાં અઢાર વડે ગુણવા પડશે. સોરી, પાંચના છેદમાં અઢાર વડે ગુણવા પડશે. હવે આ પાંચના છેદમાં અઢાર શા માટે? તો એની સમજૂતી અહીંયા આપી દઉં કે આ જે નેવું હતા એ કિલોમીટર હતા, એને મીટરમાં એક કિલોમીટર બરાબર હજાર મીટર અને એક કલાકની છત્રીસો સેકન્ડ આવે. આ એક કલાક છે એની છત્રીસો સેકન્ડ આવે. મીંડું ગયું મીંડું ગયું, બે પંચા દસ અને અઢાર દુ છત્રીસ એટલે પાંચના છેદમાં અઢાર. હવે અઢાર પંચાને નેવું અને પચો પચો પચીસ મીટર પ્રતિ સેકન્ડ. હવે આપણને ઝડપ મળી ગઈ છે મીટર પ્રતિ સેકન્ડમાં. હવે આપણે સમય મેળવવાનો છે કે કેટલા સમયમાં એકબીજાને પસાર કરશે. તો આપણને તેની માટે ઝડપનું સૂત્ર આવડતું હોવું જોઈએ. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. પરંતુ અહીંયા આપણે સમય મેળવવાનો છે, તેથી સમયને કરતા બનાવશું. તેથી સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. સમય અહીંયા આ બાજુ છેદમાં હતું, બરાબરની પહેલી બાજુ જાય તો અંશમાં આવી જાય અને ઝડપ આ બાજુ અંશમાં હતું, બરાબરની પહેલી બાજુ જાય તો છેદમાં. તેથી સમય બરાબર અંતર કેટલું છે તો કે ત્રણસો મીટર, ઝડપ કેટલી છે પચીસ મીટર પ્રતિ સેકન્ડ. એટલે અહીંયા થશે પચીસ બારા ત્રણસો. આ બંનેના છેદ ઉડાડો તો જવાબ બાર આવે. સમય બાર સેકન્ડ. હવેનો પ્રશ્ન છે, એક પ્રાથમિક શાળામાં સોમવારે ત્રણસો એંશી વિદ્યાર્થી હાજર હતા અને મંગળવારે ત્રણસો ત્રેવીસ વિદ્યાર્થીઓ હાજર હતા. તો મંગળવારે વિદ્યાર્થીઓની સંખ્યામાં કેટલા ટકા ઘટાડો થયો? તો પહેલા જે ઘટાડો થયો તે સંખ્યા આપણે શોધીશું. સોમવારે કેટલા હતા?
સોમવારે હતા ત્રણસો એંશી વિદ્યાર્થીઓ, મંગળવારે ત્રણસો ત્રેવીસ. એટલે આ બંનેની બાદબાકી કરીએ તો કેટલા? સત્તાવન વિદ્યાર્થીઓ ઓછા હતા. સત્તાવન વિદ્યાર્થીઓ મંગળવારે ઓછા હતા. એટલે સત્તાવનની ત્રણસો એંશી સામે ટકાવારી લઈએ એટલે સત્તાવન અંશમાં રાખવાના, ત્રણસો એંશી ના છેદમાં એને ગુણ્યા સો કરો એટલે જેટલા ટકા સત્તાવન વિદ્યાર્થી ઓછા છે એટલે સત્તાવન વિદ્યાર્થીની ટકાવારી આપણને મળી જશે. મીંડું ગયું, મીંડું ગયું, ઓગણીસ તેરી સત્તાવન, ઓગણીસ દુ આડત્રીસ, બે પંચાને દસ, ત્રણ પંચાને પંદર ટકા વિદ્યાર્થીઓ ઓછા હશે. હવે પછીનો પ્રશ્ન જોઈએ. પિતાની ઉંમર ચાલીસ વર્ષ છે. પિતાની ઉંમર બરાબર ચાલીસ વર્ષ. મોટા પુત્રની ઉંમર પિતા કરતા અઢાર વર્ષ ઓછી છે, એટલે ચાલીસ માંથી અઢાર જાય એટલે બાવીસ. મોટા પુત્રની ઉંમર કેટલી થઈ? ચાલીસ માંથી અઢાર જાય એટલે બાવીસ વર્ષ. તેનાથી નાના એટલે આ જે મોટો પુત્ર છે તેનાથી નાનો પુત્ર, તેનાથી એટલે મોટા પુત્રથી નાનો પુત્ર, એની ઉંમર કેટલી છે? પિતાની ઉંમર કરતા એકવીસ વર્ષ ઓછી છે, એટલે ચાલીસ માંથી એકવીસ જાય એટલે ઓગણીસ વર્ષ. હવે એવું કીધું સૌથી નાનો, સૌથી નાના પુત્રની ઉંમર વચ્ચેના પુત્ર, એટલે આ વચ્ચેનો પુત્ર હશે તેનાથી નાનો, એટલે સૌથી નાના પુત્રની ઉંમર વચ્ચેના પુત્ર એટલે આ પુત્ર કરતા કેટલી ઓછી છે? આ પુત્ર કરતા ત્રણ ઓછી છે, એટલે ઓગણીસ માંથી ત્રણ વર્ષ ઓછી છે, એટલે ઓગણીસ માંથી ત્રણ છે એટલે સોળ વર્ષ. આ સૌથી નાના પુત્રની ઉંમર છે, સૌથી નાના પુત્રની ઉંમર છે, બરાબર. તો શું કીધું છે? મોટા પુત્ર કરતા સૌથી નાનો પુત્ર મોટા પુત્ર કરતા કેટલા વર્ષ નાનો હશે? તો સૌથી મોટા પુત્રની ઉંમર કેટલી? બાવીસ વર્ષ છે. અને સૌથી નાના પુત્રની ઉંમર કેટલી વર્ષ? કેટલા? સોળ વર્ષ. બાવીસ માંથી સોળ જાય એટલે વધે છ, એટલે કેટલું? છ વર્ષ નાનો હશે. હવેનો પ્રશ્ન છે કે એક આર્ટિકલ વીસ ટકા નફો લઈને વેચવામાં આવે છે. જો તેની મૂળ કિંમત અને વેચાણ કિંમત રૂપિયા એકસો પચાસ જેટલી ઓછી હોય તો નફો પાંચ ટકા જેટલો વધારે, એટલે પહેલા વીસ ટકા મળતો હતો, હવે પાંચ ટકા વધારે એટલે પચીસ ટકા મળે, તો મૂળ કિંમત કેટલી હશે? તો મિત્રો આ ત્રણ જ મૂળ કિંમત છે, ત્રણમાંથી કોઈ પણ એક મૂળ કિંમતને વીસ ટકા નફો લઈને વેચી, બરાબર? હવે એ મૂળ કિંમતમાં દોઢસો રૂપિયા ઓછા કરે તો વીસની જગ્યાએ પચીસ ટકા નફો મળે, તો એ આપણી મૂળ કિંમત હશે. તો પહેલા એ ઓપ્શન વિશે વિચારીએ. એ ઓપ્શન વિશે, બરાબર? સાતસો પચાસ માની લો, સાતસો પચાસ છે એ આપણી મૂળ કિંમત છે, બરાબર? હવે સાતસો પચાસ ના વીસ ટકા નફો લઈને વેચી દીધું આર્ટિકલ, એટલે સાતસો પચાસ ના વીસ ટકા એટલે સાતસો પચાસ ગુણ્યા વીસ છેદમાં સો, મીંડું ગયું મીંડું ગયું, પંચોતેર પંચોતેર દુ દોઢસો, એટલે આપણી નવી આ વેચાણ કિંમત મળી, વેચાણ કિંમત મળી સાતસો પચાસ પ્લસ નફો કેટલા રૂપિયા મળ્યો? એકસો પચાસ, એટલે નવસો રૂપિયા આપણી વેચાણ કિંમત છે. હવે શું કહે છે કે મૂળ કિંમત અને વેચાણ કિંમત દોઢસો જેટલી ઓછી હોય તો પાંચ ટકા જેટલો નફો વધારે, પચીસ ટકા મળે, બરાબર છે? આ જે છે એ વીસ ટકા નફો છે. હવે જો મૂળ કિંમત કેટલી હતી? સાતસો પચાસ, એ દોઢસો ઘટાડી સાતસો પચાસ માંથી દોઢસો જાય એટલે નવી મૂળ કિંમત છસો, બરાબર? અને નવસો માંથી દોઢસો જાય એટલે થાય સાતસો પચાસ. આ શું છે? મૂકી છે એટલે મૂળ કિંમત, આ છે વેચાણ કિંમત, બરાબર? બંનેમાં દોઢસો ઘટાડે તો ડિફરન્સ તો એનો જ રહેવાનો. કેટલો રહેશે ડિફરન્સ? તો કે દોઢસો રૂપિયા. આમાં પણ દોઢસો રૂપિયાનો નફો થાય છે. હવે જોઈએ દોઢસો ની છસો ની ટકાવારી કેટલી થાય. હવે છસો મૂળ કિંમત નવી છે ત્યારે દોઢસો રૂપિયા નફો મળે છે, એટલે દોઢસો ભાગ્યા છસો ગુણ્યા સો, આ આપણી ટકાવારી. મીંડું ગયું મીંડું ગયું, બરાબર? ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર, પચાસ, પચીસ દુ પચાસ, એટલે કેટલો મળ્યો? પચીસ ટકા નફો મળ્યો. એટલે અહીંયા વીસ ટકા છે, એમાં દોઢસો રૂપિયા ઘટાડ્યા તો પચીસ ટકા નફો મળ્યો. એટલે આપણો જવાબ છે દોઢ સાતસો પચાસ.